નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી ખાતે ઓરસંગ નદીનો બ્રિજ જર્જરિત. ઓરસંગ નદીનો બ્રિજને લઈને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ. ઓરસંગ બ્રિજ પર પહોંચીને જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વહેલી તકે નવીન બ્રિજ બનાવવામાં આવે તેવી છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસની માંગ ઉઠી છે. લીપાપોતી ના કરી વ્યવસ્થિત સમારકામ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. મોટા અકસ્માત ના સર્જાય તે માટે ભારદારી વાહનો બંધ કરવામાં આવે તેવા સૂચનો આપવામાં આવ્યા. જનતાને પડતી હાલાકી દૂર કરવા માટે તંત્રને જાગૃત થવાની માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
તાનાશાહી બંધ કરો! શરમ કરો, શરમ કરો! ભાજપ સરકાર, શરમ કરો! શરમ કરો, શરમ કરો! ભાજપ સરકાર, શરમ કરો! શરમ કરો, શરમ કરો! ભાજપ સરકાર, શરમ કરો! બંધ કરો ભાઈ, બંધ કરો! બંધ કરો! બંધ કરો ભાઈ, બંધ કરો! તાનાશાહી બંધ કરો!
ગંભીરા બ્રિજનો જે બનાવ બન્યો છે, તો એ દુર્ઘટના અહીં બોડેલી ખાતે ઓરસંગ બ્રિજમાં બને એની શું સરકાર અને તંત્ર રાહ જોઈ રહી છે? મારું સરકારને એવું કહેવું છે કે આ થીંગડા થુંગડી અને લાલી લિપસ્ટિક કરવાનું બંધ કરે રોડને, અને એક નવીન બ્રિજની અમારી માંગણી છે. અને જ્યાં સુધી નવીન બ્રિજ ના થાય ત્યાં સુધી આ મોટા વાહનોની આ બ્રિજ ઉપર અવર જવર બંધ કરે અને બંને તરફ બેરિકેડ લગાવવામાં આવે. મારું નામ શશિકાંત રાઠવા, છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા સમિતિના.
આ જર્જરિત બ્રિજ છે જે ઓરસંગ નદીનો જે જીવાદોરી છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જાય છે, મેન રસ્તો છે. અમારે સરકારને એવી રજૂઆત છે કે જલ્દથી જલ્દ આ 50-60 વર્ષ જૂનો બ્રિજ છે, અહીં મોટા મોટા ખાડા પડી ગયા છે. અત્યારે બી તમે ઉભા રહ્યો છો, બ્રિજ જમ્પિંગ થાય છે. આ તો સરકાર હજુ ગંભીરા જેવો બ્રિજ છે મોટો, જે દુર્ઘટના થઈ છે એવી બીજી બી કંઈક રાહ દેખી રહી છે સરકાર મોટી દુર્ઘટનાની.